નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે Amazon દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે બે હજાર ચોવીસની તદ્દન નવી જાહેરાત છે કે જેમાં તમે ઘર બેઠા નોકરી કરી શકો છો અને તમને પગાર મળવાપાત્ર રહેશે બત્રીસ હજાર અને તેથી વધુ પણ પગાર તમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ Job માટે તમારે કોઈ પણ પરીક્ષા આપવાની નહીં રહે. પરીક્ષા આપ્યા વગર જ તમને નોકરી મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બંને એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજે Amazon દ્વારા નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ફૂલ ડિટેલ જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું Amazonની જે ભરતી છે તેની ફૂલ ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Amazon વેકેન્સીની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે Amazon vacancy બે હજાર ચોવીસ, ઓર્ગેનાઇઝેશનનું નામ છે Amazon. ત્યારબાદ પોસ્ટ નેમ અહીં ઘણા બધી મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં પોસ્ટ નેમ અહીં આપેલા છે officer, manager, picker, delivery boy, associate, video work, seller support, ત્યારબાદ e K Y C, assistant, engineer, technician, customer support and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, તમે આ આ ભરતી માટે એપ્લાય જરૂર કરી દેજો. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર અહીં ભરતી થવાની છે. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે, તમે ઘર બેઠા જ એપ્લાય કરી શકો છો અને ઘર બેઠા જ નોકરી કરી શકો છો. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો તમને બત્રીસ હજાર જેવી સેલરી મળવાપાત્ર રહેશે અને આનાથી પણ વધારે પણ સેલરી તમને મળી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ એપ્લિકેશન ફીની, તો તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી, તદ્દન એકદમ મફતમાં તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શનની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ છે તે ઇન્ટરવ્યૂ છે, તમારી કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ખાલી તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ પણ બેઝિક લેવલથી લેવામાં આવશે, તેથી ઘણા બધા મિત્રો છે તે પાસ થઈ જાય છે અને તેમને Job મળી જાય છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ જેમની પાસે હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અલગ અલગ પોસ્ટ માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે અલગ આપેલું છે. ત્યારબાદ અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો પહેલાં તમારું રિઝ્યુમે, સીવી તમારી પાસે હોવું જોઈએ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સિગ્નેચર, ત્યારબાદ Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. ત્યારબાદ હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે Amazon કરિયરની તમને વેબસાઇટ મળી જશે. તેના પર તમારે વેકેન્સી જે પણ તમને લાગુ પડતી હોય તેના પર ક્લિક કરવાનું રહેશે. તેમાં તમારી ડિટેલ ભરવાનું રહેશે અને તમારું સીવી છે તે અપલોડ કરવાનું રહેશે. સીવીની સાથે જે પણ ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હોય, જેવા કે એજ્યુકેશનના સર્ટિફિકેટ અને જે પણ માંગવામાં આવ્યો તે તમારે ત્યાં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એડમિટ કાર્ડની રાહ જોવાની રહેશે કે ક્યારે તમને ઇન્ટરવ્યૂ માટેનું કોલ આવે. જ્યારે પણ ઇન્ટરવ્યૂ માટેનો કોલ આવે ત્યારે જે તે સ્થળે અને સમયે તમારે જવાનું રહેશે. હવે વાત કરીએ અગત્યની તારીખોની, તો સ્ટાર્ટિંગ ડેટ ફોર એપ્લાયની વાત કરીએ તો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલું છે. તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલું તમે વહેલું એપ્લાય કરો તો તમને વહેલી Job મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ અગત્યની લિંકની, તો આ તમને જે ભરતી છે તેમાં ફોર્મ ભરવા માટેની લિંક ક્યાં મળશે તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેના પર ક્લિક કરીને તમે આ Amazon કરિયરની જે વેબસાઇટ છે તેના પર પહોંચી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.